એવી નથી, પણ સંત કે એમ કરવું તો પડે ને. આપણે સંત કે એમ કરતા નથી એટલે આ સમજણ આવતી નથી. તેમાં જયદેવ બાપા કે છે કે ઈ મલક એવો છે કે અનહદ જય દેવ એક જ છે ઉરમાં, અનહદ
એક જ છે ઉરમાં, અનહદ જય દેવ એક જ છે ઉરમાં.
હે તાળી
લાગે છે મારા તનમાં હોજી રે, ભજનમાં ગતા અમે એવા સતસંગમાં, ભજનમાં ગતા અમે એવા સતસંગમાં.
ભજન બધા મને કે બાપુ તમે ભજન ગાવ એટલે આંખો કેમ બંધ કરો? કીધું હું પોતે મોજ કરું છું, કોણ શું કરે છે એ મારે નથી જોવું, હું મારી મોજમાં છું ભલા માણા, એટલે આંખો બંધ કરું છું. મારે આમ ચક્કર વગર કાગડાની જેમ આંખો ના હોય. ધીમા હું હું મારી મોજ કરું છું, મારી ધાર તેજ કરું છું, તમારી થાવ જોઈએ થાય ન કઈ નહીં. હું મારો લેસન પાકું કરવા આવ્યો છું. હું ગુરુનો બાળક છું, તમારા જેવો એક સામાન્ય માનવ છું. હું કોઈ મહાન વ્યક્તિ નથી એટલો બધો. તમારા આપણે બધા ગુરુના બાળકો છીએ, આનંદ કરવાનો છે. અનહદ જયદેવ એક જ છે ઉરમાં, એની તાળી લાગી મારા તનમાં. અનહદ કેને કહેવાય? આ શરીર હદમાં છે, આ બોલે ઈ બે હદ અને એનાથી પર અનહદ. હદ બેહદ અનહદ ની ઉપરે સુનમાં સુરતા લગાડે, સદગુરુ મારો જીવનમાં ઉતાને જગાડે. ઈ સુન એક જ હોય, માથા એકલી ના હોય હો, આને ના સમજી લેતા. જ્યાંથી આ પાવર આવે છે ને ઈ આપણા બધા એમાંથી પાવર એક જગ્યાએથી આવે છે. ઈ સુન ઈ એક જ છે, જાજી ના હોય. ઘણાએ માથાને સમજી લીધી, ડખા અહીંયા થયા છે. કીધું કઈને સમજાય કઈ આંખનું કાજળ ગાલે ગયું. હવે આ મારું અમદાવાદ હાથીજણ વિંઝોલ રહું છું, ઈ મારે હદ છોડવી પડે. આડા આવતા બધા ગામ છોડવા પડે, કનુ બાપુના ઘરે જ્યાં એનું ઘરે છોડવું પડે, ત્યારે હું અહીં આવી શકું. અહીં આવવું હોય તો એ આટલી કઠિન તપસ્યા છે, છે ને? એમાં એક રાતનો ઉપદેશ છે, ભાગત્યા લક્ષણા કરી ગુરુએ સમજાયો, એને ઇન્ફોર્મેશન માહિતી કહેવાય, નકશો કહેવાય. એ નકશામાં હુવાય નહીં, ખવાય નહીં, પીવાય નહીં. મકાન બનાવવું પડે ને. એન્જિનિયર તો બની ગયા પણ મકાન બનાવતા ના આવડે, શું કરવાનું? તો આ અનુભવની વાત છે. એક રાતનો ઉપદેશ એ તો ખાલી લગ્ન થયા છે, શબ્દ અને સુરતાના. હવે ઘર હાલે છે કે નહીં? હવે આવો એક મહિમા ભરતદાસ બાપુના આંગણે, ભગીરથ બાપુ, અમારા કનુરામ બાપુ, અહીં સુધી મંગલેશ્વર ફૌજમાં જો મને પહોંચાડનાર હોય તો કોરોના વખતે અમારા કનુરામ સાહેબ મને ફોન કરતા, બાપુ તમે જયદેવ બાપાના સાનિધ્યમાં છો, અમે તમારામાં આવીએ. કીધું તમારા બાપા કોણ છે? કે પહેલા તો મેં મોઢું જોયું, બાલને દાટી કીધું મને બીક લાગે છે માળાવાળાથી, કંઈક તંત્ર મંત્ર તો નહીં કરી નાખે ને, તમે જાસૂસ તો નથી કરતા ને? હું આખું બોલ ના કે એવું નથી બાપુ. ઈ પાંચ વર્ષ પહેલા ધીરે ધીરે મિત્રતા થઈ, એના આખા પરિવાર હારે મારે ગાઢ નાતો થયો, આધ્યાત્મિક નાતો થયો અને એક સંસારિક નાતે અમે ભેગા હોય છે. મેં જોયો કે આખો પરિવાર મન વચન કાયાથી શુદ્ધ છે, પવિત્ર છે, આમાં કાંઈ ઘટતું નથી. એ નિજ મિત્રતા કરવી, જોઈ જોઈને ઓરીએ જાતું, બીબા વિના પડે નહીં ભાતું. તો મિત્ર આવા ગોતજો, નકે ઓલા તમને કેવું કરશે ખબર છે? જોજો તમને ચીપટીમ લાવી દેશે. કેવા ચીપટીમ લાવશે? એક જ મિનિટ. એક ગધાડો હતો, ગધાડો વજન ઉપાડીને જતો હતો, સાંભળજો, અને એમાં વજન વધારે, ગધાડાએ છાલકા નાખી દીધા, એટલે ધણીએ બે ડફલા મારીને કાઢી મૂક્યો. ઉકેડાના રાડા સાવવા જતો રહ્યો ગધાડો, ડફણાના ઉકેડાના રાડા સાવવા જતો રહ્યો. હવે એમાંથી એ બળદ નીકળો, ભોર ભરેલો કેવડો. અને ગધાડાએ કીધું, બળદભાઈ આટલો બધો વજન છે, આંખમાંથી આહું જાય છે, તમારો ધણી તમને મારે છે, અમારી જેમ સાલકા નાખી દ્યો ને, જો અમે કેવા ઉકેડાના રાડા ચાવીને આમ બંબા જેવા થયા છે. બળદે શું કીધું? હે ગધાડા ભાઈ, તમારી માં કોણ? કે ગધાડી. કે મારા બાપ કોણ? કે ગધાડો. તમારી માનું કોઈ પૂજન કરે છે કે ના? બળદે કીધું, અમે ધર્મના ધોરી છે, શંકર ભગવાનના મંદિરે પેલા અમારી પૂજા થાય અને અમારી માં ગાય છે, આખું જગત એને માં કહે છે. અમે એના છોરો છે ને અમારાથી ઉલાળા નખાય, કદાચ આ પ્રાણ જતો રહે ને, પણ મારા ધણી ગમે એટલો વજન મારી ઉપર મૂકે પણ અમે ઉલાળા ના નાખવી, તમે ગધાડા છો, તમે નાખો. એક સદગુરુ ગમે એટલી કસોટી કરે, સાધક ઉલાળા ના નાખે. આવી જેની ખુમારી છે એનું કામ છે ભલામણ ભક્તિ. આ બધો મહિમા, આનું ઉજવણું ના હોય અને ઉઠમણું ના હોય, છેલ્લા શ્વાસ સુધી હોય. તો આવો મહિમા મારા વાલા સંતો ચલાવજો. બધાય સદગુરુના બાળક છે, મૂર્તિ બધી રામની, પણ મારે જે કામની એમ તમને જે સદગુરુ મળ્યા છે સાકાર સ્વરૂપે, એનું નામ રોશન કરજો, એનું નામ રોશન કરજો, તો તમે ગુરુમુખી હતા. બાકી તો સમજી લેવાનું બગલા મૂકી છે.
હા, આપણાને આવા સમરથ મંગલેશ્વર સાહેબ મળ્યા છે અને એનું નામ આપણે ઊંચું લાવવાનું છે. તો આવા કાર્યક્રમો કરીને હરિગુરુ સંતોની સેવા કરી આ નામ આગળ લાવવાનું છે. ભરત બાપુને હું લાખ લાખ વંદન કરું છું, ભગીરથ બાપુને વંદન કરું છું, કનુરામ સાહેબ, આવેલા બધા હરિગુરુ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. કઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો. બોલો સદગુરુ.
મહારાજનો જય.